બનાસકાંઠાના ભાભરના બુરેઠાથી દેવ જતો રસ્તો છેલ્લા પાંચ દિવસથી બંધ છે. પાંચ વર્ષ જૂના રસ્તામાં પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે રસ્તો બંધ થયો છે અને રસ્તો બંધ થતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. પાણીમાં ટ્રેક્ટર પણ ચાલી શકતું નથી તો સામાન્ય વાહનોની શું હાલત થાય? ટ્રેક્ટરને પણ લોડરથી બહાર કાઢવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રસ્તામાં ઢીચણ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેનાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક ધારાસભ્ય, સાંસદ અને તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ જ નિવારણ ન આવતું હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોએ વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે.
રસ્તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ક્ષેત્રમાં અંદર ફેન્સી વાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.